Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. ચલો, ગરમી તો બહુ જ પડે છે, તો આપણે ૩ પ્રકારના મોજીતો બનાવીએ જે શરીરને ઠંડક આપે છે. ચાલો રેસીપી શરૂ કરીએ. હવે આપણે સૌથી પહેલાં Virgin Mojito બનાવવા માટે આપણે લીંબુના નાના નાના પીસ કરી લેશું. આ રીતે કટિંગ કરી ફુદીનાની પત્તી જોશે આપણે. હવે આપણે કોલોની છે ને પીપરમેન્ટ લીધી છે, એને આપણે ક્રશ કરી નાખશું, એકદમ ફાઇન પાવડર કરી નાખશું સરસ મજાનો. હવે આપણે એક ગ્લાસ લેશું, એમાં છે ને ટુકડા એડ કરીશું લીંબુના, ફુદીનાના પાંદ એડ કરીશું, થોડું સંચર એડ કરીશું, પીપરમેન્ટનો પાવડર છે તે એડ કરીશું, સાકરનો પાવડર છે 1 ચમચી એડ કરીશું અને એકદમ સરસ ક્રશ કરી લેશું. આપણે ફુદીનાને ક્રશ નથી કરવાનો, આ રીતે જ કરવાનો છે. આપણે મિક્સરમાં પીસીને એને એડ નથી કરવાનો, તો એની ફ્લેવર એકદમ તેજ થઈ જશે. એટલે આ રીતે જ આપણે ક્રશ કરવાનો છે. અને હવે આપણે સોડા લીધી છે, સાદી સોડા, એ એડ કરીશું અંદર. બરફના ટુકડા એડ કરીશું અને ધીમે ધીમે કરીને આપણે સોડા એડ કરીશું અંદર. આપણો Virgin Mojito સરસ તૈયાર થઈ ગયો છે.
હવે આપણે વોટરમેલનનું મોજીતો બનાવીશું. તો પહેલાં આપણે એમાં પણ લીંબુના ટુકડા એડ કરીશું, પુદીનાના પાન થોડા એડ કરીશું, વોટરમેલન થોડુંક એડ કરીશું. એને પણ આ રીતે થોડુંક ક્રશ કરી લેશું આપણે. થોડી અડધી ચમચી જ ખાંડ એડ કરીશું, થોડું સંચર પાવડર એડ કરીશું અને પીપરમેન્ટનો પાવડર છે તે એડ કરીશું. ઠંડુ ઠંડુ બનાવવા માટે થોડા બરફના ટુકડા એડ કરીશું અને સોડા, સાદી સોડા છે એડ કરીશું અંદર. હવે આપણું વોટરમેલન મોજીતો તૈયાર છે. હવે આપણે ત્રીજી ફ્લેવર બનાવીશું વર્જિત મોહિતો, એ આપણે સ્પ્રાઇટ એડ કરીને આપણે કરીશું. એમાં પણ આપણે લીંબુના ટુકડા એડ કરીશું, ફુદીનાની પાંદડી થોડી એડ કરીશું. અને સ્પ્રાઇટ છે ને મીઠી હોય છે, તેથી આપણે સુગર નહીં એડ કરી, આપણે સંચર પાવડર અને પીપરમેન્ટનો પાવડર છે એ જ એડ કરીશું, અડધી ચમચી. બરફના ટુકડા એડ કરીશું. હવે આપણે સ્પ્રાઇટ છે એ એડ કરીશું.
તમે જોઈ શકો છો, આપણે ત્રણેય પ્રકારના મોજીતો તૈયાર થઈ ગયા છે. એકદમ ઠંડા ઠંડા, સરસ, ગરમીમાં પણ ઠંડક આપે તેવા. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો, ગીતાસ કુકિંગ કોર્નરને ફોલો કરો. આવી અવનવી વાનગી જોવા માટે બેલ આઇકન બટનને પ્રેસ કરો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. અને મારી રેસીપી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી મને કહેજો. Thank you.